નમસ્કાર. એક સરસ મજાનું કાવ્ય મેં બનાવ્યું છે અને આપની સમક્ષ એને રજૂ કરવાનું મન થાય છે. એનું શીર્ષક છે, જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો. ઘેટા બકરા શિકાર કરી જાય છે, ઘેટા બકરા શિકાર કરી જાય છે અને સિંહો ભૂખ્યા રહી જાય છે. આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? જમીન ઉપર લહેર છે, જમીન ઉપર લહેર છે અને દરિયો ખાલીખમ છે. જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? ચેલાઓ ચેતી જાય છે, ચેલાઓ ચેતી જાય છે અને ગુરુઓ લૂંટાય છે. ચેલાઓ ચેતી જાય છે અને ગુરુઓ લૂંટાઈ જાય છે. આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? કાચબાઓ આગળ નીકળી જાય છે, કાચબાઓ આગળ નીકળી જાય છે અને ઘોડાઓ પાછળ રહી જાય છે. આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? ગરીબ માલામાલ થઈ જાય છે, ગરીબ માલામાલ થઈ જાય છે અને અમીર ભીખ માંગતો રહી જાય છે. ગરીબ માલામાલ થઈ જાય છે અને અમીર ભીખ માંગતો થઈ જાય છે. આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? જનતા જીતી જાય છે, જનતા જીતી જાય છે અને નેતા હારી જાય છે. જનતા જીતી જાય છે અને નેતા હારી જાય છે. સિદ્ધને આવું થાય છે, આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? ગિરીશને વહેમ કે એ જાગે છે, ગિરીશને વહેમ કે એ જાગે છે, હવે ખબર પડી કે એ તો સૂતો છે. ગિરીશને વહેમ કે એ તો જાગે છે, પરંતુ હવે ખબર પડી કે એ તો સૂતો છે. આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? જવાબ મળે તો કહેજો, આમ કેમ થાય છે? આભાર.